છે. ત્યારે અન્ય સમાચાર પર નજર કરીએ તો હવામાન વિભાગે રાજ્યમાં વિવિધ શહેરોમાં વરસાદી આગાહી કરી છે. ત્યારે Ahmedabad શહેરમાં પણ સતત બીજા દિવસે મુશળધાર વરસાદ ખાબકતા વિવિધ વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાયા હતા. નિકોલ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા, તો સુકન ચાર રસ્તાથી બાપા સીતારામ ચોક જતો સમગ્ર રસ્તો પાણીમાં ગરકાવ થયો હતો. કોર્પોરેશન સ્ટ્રોમ વોટર લાઇન ખુલ્લી કરવા છતાં પાણી ઓસર્યા નથી. સમગ્ર રસ્તો પાણીમાં ગરકાવ થતાં આસપાસની સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા છે. તો Ahmedabadમાં વરસાદનું જોર ઘટ્યું છે, તેમ છતાં શહેરના ઘણા વિસ્તારોમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. નિકોલના મનોહર વિલા પાસે આવેલો સમગ્ર માર્ગ જળમગ્ન થયો છે. ત્યારે સુકન ચોકડીથી બાપા સીતારામ ચોક સુધીના પટ્ટા પર વરસાદી પાણી ભરાયેલા છે. કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા સ્ટ્રોમ વોટર લાઇન ખુલ્લી મૂકવામાં આવી છતાં પાણી ઓસર્યા નથી.
વહેલી સવારથી Ahmedabadમાં વરસાદે વિરામ લીધો છે, તેમ છતાં Ahmedabadના જે નિકોલ વિસ્તાર છે ત્યાં આગળ પાણી ઓસરવાનું જે નામ છે તે નથી લઈ રહ્યા. કેટલાક રાહદારીઓ છે તેઓ પાણીમાં ફસાતા જોવા મળતા હોય છે. એટલે કે કહી શકાય કે સમગ્ર રસ્તો ખાડામાં મગ્ન હોય અને ત્યાં પાણી ભરાયેલા દ્રશ્યો પણ જોવા મળતા હોય છે. એટલે કે કહી શકાય કે જે સુકન ચોકડીથી બાપા સીતારામ ચોકને જે જોડતો રસ્તો છે તે સમગ્ર રસ્તો પાણીમાં જળમગ્ન થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે ફક્ત એસી ચેમ્બરમાં બેસવા માટે આવતા હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ નિકોલ વિસ્તારમાં જોવા મળે છે. નિકોલના જે સ્થાનિક કાઉન્સિલરો છે તેઓ પણ હજી આ વિસ્તારની મુલાકાતે આવ્યા નથી તેવું પણ સ્થાનિક લોકો કહી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે તંત્રની પ્રો મોન્સૂનની કામગીરી છે તે ફક્ત એસી ચેમ્બરમાં બેસીને કરવામાં આવી હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ નિકોલ વિસ્તારની અંદર થયેલા જોવા મળી રહ્યા છે. સવારથી GSTVની ટીમ જે દ્રશ્યો આપણે બતાવી રહી છે તે તમામે તમામ દ્રશ્યો Ahmedabadના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારના જે દ્રશ્યો છે તે પાણીના જોવા મળી રહ્યા છે. Dhaval Barot, GSTV, Ahmedabad.